હેલો ટુ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ફરીથી એક મળી ગયા છીએ મસ્ત મજાના વિડીયોની અંદર. મિત્રો, આજની માહિતી આપણા પશુપાલન માટે કે જે કોઈ પણ ગાય ભેંસ મિત્રો હોય એને લાલ દૂધ આવતું હોય આસળમાંથી, તો એને લગતા છે આપણો સરસ મજાનો વિડીયો લઈને આવેલા છે. અને મિત્રો, મેં તમને બે ત્રણ ટોપિક આના લગતે મિત્રો મૂકેલા છે, તો અવશ્ય મિત્રો પૂરો વિડીયો જોજો. અને તમે તમારા પશુપાલન માટે કઈ કઈ વસ્તુ અપનાવો છો, પશુમાંને જ્યારે આસળમાંથી લાલ દૂધ આવે તો કઈ કઈ વસ્તુનો મિત્રો તમે દેશી ઉપાય કરો છો તે અવશ્ય મિત્રો કહેજો. અને ખાસ કરીને આજનો જે મિત્રો તમને ટોપિક જે છે, આપણા પશુને આસળમાંથી લાલ દૂધ આવે તો એની માટે શું એવો દેશી ઉપાય કરવો કે જે આપણા પશુને સચોટ રિઝલ્ટ મળે મિત્રો. તો હું આ વસ્તુ તમને 5થી 6 પ્રકારની વસ્તુ જે મિત્રો આ બતાવું તો તમે જો ટ્રાય કરશો તો અવશ્ય આપણા પશુને મિત્રો રિઝલ્ટ મળશે, 99% રિઝલ્ટ મિત્રો મળશે. એટલે અવશ્ય ટ્રાય કરજો. બીજી વસ્તુ ખાસ કરીને મિત્રો, આપણા ચેનલની અંદર નવા હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું રાખજો, જેનાથી આપણા જેટલાય ગુજરાતની અંદર આપણા જેટલા પશુપાલન ભાઈઓ છે તેને સરસ મજાની માહિતી મળે અને મિત્રો એને યુઝફુલ મળે અને સરસ મજાનો એમને ફાયદો થાય. એના લીધે મિત્રો છે ને વિડીયોને શેર કરજો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓને માહિતી મળે. ખાસ કરીને મિત્રો, આપણે જેટલાય પશુપાલન ભાઈઓ છે એને ઘણી પ્રકારની મિત્રો આપણે તકલીફ રહેતી હોય, જેમ કે ઘણી પ્રકારની મિત્રો જો દૂધ ઘટવાની ઘણી પ્રકારની, તો એ મેં ઘણા પ્રકારના મિત્રો આપણે વિડીયોની અંદર મેં બતાવેલા છે, બરોબર. તો અવશ્ય મિત્રો આપણે નીલુ ફાર્મિંગ ચેનલની અંદર અવશ્ય જાજો, જોજો અને આપણા પશુને મિત્રો જે જે દેશી ઉપાય છે તમે એકવાર ટ્રાય કરજો, સચોટ રિઝલ્ટ મળશે. તો હાલો મિત્રો, તમને આજની જે માહિતી તમને કહું કે જે આપણા ગાય ભેંસને મિત્રો આસળમાંથી લાલ દૂધ આવતું હોય એને જો બંધ કરવું હોય તો શું વસ્તુ કરવાની. તો હાલો મિત્રો, વિડીયો પૂરો જોજો, કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. તો પેલો મિત્રો લઈ લેવાનું છે આપણે 200 ગ્રામ છે ને આપણે હળદર લઈ લેવાની છે. 1 લીટર પાણીની અંદર આપણે 200 ગ્રામ અથવા 500 ગ્રામ હળદર લઈને આપણા પશુને પાઈ દેવાની છે. બીજી વસ્તુ તમારે મિત્રો છે ને આપણે ડેટોલ આવે છે, ડેટોલ છે ને તે 200થી મિનિમમ 50 ગ્રામ લઈને તમારે પાણીની અંદર ડોલની અંદર નાખીને હરખું વ્યવસ્થિત રીતે પાઈ દેવાનું છે, બરોબર. ત્રીજી વસ્તુ છે આપણે મીઠા સોડા આવે છે. મીઠા સોડા છે તમારે મિત્રો 200 ગ્રામ લેવાનું છે. 200 ગ્રામ છે તમારે એને વ્યવસ્થિત રીતે એને આપણે પાણીની અંદર વ્યવસ્થિત કરીને પાઈ દેવાનું છે બધી વસ્તુ, બરોબર. ચોથી વસ્તુ છે મિત્રો આપણે લીંબુ. લીંબુ છે ને મિત્રો તમારે એને 500 ગ્રામ એનો રસ કાઢીને આપણે એને ખાંડની અંદર છે અથવા પાણીની અંદર આપણે 1 લીટર પાણી હોય તો મિનિમમ અડધો લીટર પાણીની અંદર તમારે એને પાઈ દેવાનું છે બધી વસ્તુ સાથે કરી. અને છઠ્ઠી વસ્તુ મિત્રો છે આપણે તલનું તેલ. હવે આ તલનું તેલ છે મિત્રો એને કેવી રીતે કે આ બધી વસ્તુને આપણે વ્યવસ્થિત રીતે મિશ્રણ કરી નાખવાનું છે અને તમારે વ્યવસ્થિત રીતે આપણા પશુને મિત્રો તમારે રેગ્યુલરી તમે 4-5 દિવસ તમે આનો ટ્રાય કરશો તો 100% આનું રિઝલ્ટ મળશે. એટલે અવશ્ય તમે આ 4-5 વસ્તુ છે તમે ટ્રાય કરજો, જેનાથી આપણા પશુને મિત્રો જોરદાર ફાયદો રહે. અને તમારા પશુ માટે કઈ કઈ વસ્તુનો આપણે જે લાલ દૂધ આવતું હોય એને કઈ કઈ વસ્તુ ખવડાવો છો તે પણ અવશ્ય કહેજો, કેવી રીતે ટ્રીટમેન્ટ કરો છો તે પણ જરૂર કહેજો મિત્રો, કે ભાઈ અમે દેશી ઉપાયથી આ વસ્તુ ખવડાવી તમારા પશુને આવી રીતે અમને ફાયદો થયો, તો અવશ્ય કોમેન્ટ મિત્રો કરજો. ખાસ કરીને મિત્રો તમારા પશુપાલનની અંદર જેટલા ભાઈ પશુપાલન કરતા હોય મિત્રો, જે પશુની અંદર મિત્રો કોઈ પ્રકારની મિત્રો તકલીફ રહેતી હોય તમારા પશુની અંદર, તો અવશ્ય મિત્રો કોમેન્ટ કરજો, જેનાથી શું છે કે આપણે એક ખ્યાલ પડે, આપણે એના ઉપર આપણે વિડીયો બનાવીશું, એની માહિતી લઈને સચોટ તમને મિત્રો રિઝલ્ટ આવે એવી માહિતી તમને આપશું. તો હાલો મિત્રો, આજની માહિતી તમને ગમી હોય તો મિત્રો એક લાઇક કરી દેજો, ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને મિત્રો શેર કરવાનું રાખજો, જેનાથી આપણે પશુપાલન ભાઈઓને વિડીયો મળતો રહે, બરોબર? તો હાલો આશા કરો આજનો વિડીયો તમને ગમે તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આપણે હવે સરસ મજાના નવા વિડીયોની અંદર. જય જવાન જય કિસાન સાથે મળીએ આપણે હવે સરસ મજાના નવા વિડીયોની અંદર.